જેમ આપણે પતિ પત્નીમાં મર્યાદામાં વાતો કરી કે એમને કહી દેજો, એમને એટલે બીજું કોણ? એમના ઘરવાળા. એમ શ્રીમદ ભાગવતમાં સુખદેવજી મહારાજ રાધા શબ્દ નથી બોલતા, પણ યોગ માયા બોલ્યા. યોગાયામ સામાયા, ભગવાનનો જે યોગ કરી આપે તે યોગ માયા. આજે યોગ બહુ પ્રચલિત થઈ ગયો. ગૌર મહારાજ પાસે જઈએ તો પૂછીએ, મહારાજ જો બંગલાનો યોગ ક્યારે, ગાડીનો યોગ ક્યારે, દીકરાનો યોગ ક્યારે? કોઈ યોગી પાસે જઈએ તો બીજા યોગો પૂછીએ છે, પણ કોઈ ગુરુજનની પાસે જઈને એવો યોગ પૂછ્યો ખરો કે મને મારા ઠાકોરજીનો યોગ ક્યારે છે? ચૌર્ય વિદ્યા પ્રચાર બંડમ, ચોરીની જો યોગ, ચૌર્ય યોગ જો કોઈ કર્યો હોય તો એ કૃષ્ણને ચોરી યોગ કર્યો છે. ગોપીને એવું શું ચોરી લીધું કે ગોપીઓ પાગલ બની ગઈ, દીવાના બની ગઈ. ઈશ્વર સાથેનો જે યોગ કરી આપે તે શ્રી રાધા એટલે ભક્તિ. શ્રી રાધાના શરણમાં ગયા. હવે રાધાને કૃષ્ણ તો ભેગા થયા, પણ બધાનો જો બોલાવા છે તો શું કરીએ? એટલે આપણે મોબાઈલનો ઉપયોગ કરીએ ને, વોટ્સઅપના ગ્રુપમાં મેસેજ મૂકી દીધો, એટલે જેને જેને પ્રેમ હતો એ બધા આવી ગયા. તો વશીમ ઉપાશ્રિત, શરદ પૂર્ણિમાની રાત્રિએ મન ખીલી ગયું અને ખીલતાની સાથે ભગવાને વેણુના સુર છેડી દીધા અને સુર છેડતાની સાથે યથા નદ્ય સમુદ્રપતિ, જે જે ગોપીઓએ સાંભળ્યું એ બધી જ ગોપીઓ દોડી ગઈ. સાંભળ્યું તો આખા ગોકુળ ગામે, પણ બધા ન દોડી શક્યા. જેનામાં પ્રેમ હતો, નિષ્કામ બુદ્ધિ હતી, એ જ ગોપી જઈ શકી. શ્રીમદ ભાગવત કે જન્માંતરે ભવદ પુણ્યમ તદા ભાગવતમ લભે. બધાને ભાગવત નથી મળતું, રૂપિયાથી ભાગવત નથી મળતું, પણ ભગવત કૃપા થાય તો રૂપિયા પણ ખર્ચવાનું મન થાય, શરીર પણ સાથ આપે અને સમાજ અને પરિવાર પણ સાથ આપે. એ જન્માંતરે ભવેદ પુણ્યમ. બાકી ઘણા મેં એવા જોયા છે, ઘણા વર્ષોથી કહે છે મહારાજ મારે કથા કરાવી છે, કરાવી છે, પણ હજુ યોગ નથી થતો. અને માયાબેન ઉપર ચાર ચાર વાર યોગ થયો, એ ચતુર્ભુજની કેટલી કૃપા કહી શકાય. અને આપણા બધાના ધનભાગ કહેવાય કે આપણને વારે વારે આવો અવસર મળતો રહેશે. કંઈક પુણ્યબળ હશે, કંઈક ભગવત કૃપા હશે કે જીવનમાં આવો અવસર આવે, આવો વિચાર આવે, એ જ બહુ અનમોલ કહી શકાય. અત્યારે આ જમાનામાં તો અનમોલ કહી શકાય. બાકી પિકનિકોમાં, હોટલોમાં લાખો રૂપિયા વાપરીએ છીએ, પણ આવા સત્સંગમાં વાપરવા એ બધાની તાકાત નથી, બધાની ઉપર એક કૃપા પણ નથી થતી.
ભગવત કૃપા થાય તો આ કામ સરળ બની જાય છે. અડધી રાત્રે ગોપીઓ દોડતી ગઈ છે, પણ શું લઈને ગઈ? આપણે મંદિરમાં જઈએ છીએ પણ શું લઈને જઈએ છીએ? તો ચોખા, ફળ, ફૂલ, રૂપિયો લઈને જઈએ છીએ. જોડી લીધી, પણ કઈ જોડી લીધી એ જ ખબર નથી આપણે. જોડી લેવાની પણ આપણે લુગડાની જોડી લઈ જઈએ છીએ, પણ જોડી લેવાની હૃદયની જોડી લેવાની જરૂર છે. ભગવાનને હૃદયમાં પધરાવીને લાવવાના. આજે ગોપીઓ બધું જ છોડીને ગઈ, પણ શું ન છોડી? મંદિરમાં તમે જાઓ તો કેમ ચંપલ તમને કઢાવે છે? બીજું કશું નથી કઢાવતા. ભાઈ ચંપલ કાઢો, ચંપલ કાઢો, કાઢો. એ પ્રતીક બતાવે છે. તમે ચંપલ નથી કાઢ્યા, પણ તમારી અંદર રહેલું અભિમાન કાઢ્યું છે, તમારી અંદર રહેલો અહંકાર કાઢ્યો છે, તમારી અંદર રહેલો રાગદ્વેષ કાઢ્યો છે, અને તમે સરળ સહજ બની પ્રભુના સાનિધ્યમાં જઈ રહ્યા છો. પણ એ જ્ઞાન નથી, એટલે આપણે તો ચંપલ જ જોઈએ. અને કાં તો પછી હાથ ભગવાન બાજુ હોય ને આંખ ચંપલ બાજુ હોય, કોક લઈ નહીં જાય ને કોક લઈ નહીં જાય. એટલે આસક્તિ આપણને એ વિકારો તરફ જ છે. સુખદેવજી વર્ણન કર્યું, પરીક્ષિત, ભગવાને ગોપીઓને કીધું, જાઓ, તમને કોણે બોલાવ્યા, જાઓ ઘેર જતા રહો. દીવાની સામે જેમ અંધકાર ટકતો નથી, એમ ભગવાનની સામે અહંકાર અભિમાન પણ ટકતો નથી. ગોપીને દેહાસક્ત થયો. સમાજ શું કહેશે, પરિવાર શું કહેશે, લાલા આવું ન કહીશ, આવું ન કહીશ. અભિમાનનો કણ ચૂરા થઈ ગયા. આંખ ઉપર આવતાની સાથે આંખના આંસુમાં પડદો પડી ગયો અને પડદો પડી ગયો, ખુલ્લી આંખે દેખાતો કૃષ્ણ અદૃશ્ય થઈ ગયો. તમે વૈશાખ મહિનામાં લગ્નમાં ગયા અને લગ્નમાંથી ભર બપોરે ઘેર આવ્યા અને એટલા બધા પરસેવે રેપઝેપ થયા કે સોનાનો 5 તોલાનો હાર કાઢીને કબાટ ઉપર મૂક્યો, રૂમાલ વડે મોઢું બડું લૂછ્યું અને રૂમાલ મૂકી દીધો કબાટ ઉપર અને સીધું એર કન્ડિશન ચાલુ કરીને સુવા જતા રહ્યા. 4 વાગે તમે જાગ્યા અને ગળામાં હાર ન દેખાયો એટલે પડી ગઈ ફાળ. હાર ક્યાં ગયો, ક્યાં ગયો, ક્યાં ગયો? આખું ઘર શોધી કાઢ્યું પણ હાર ન મળ્યો. જે કોઈ ઘરમાં આવ્યું બધાની ઉપર શંકાઓ આપણે નાખી, એ જ લઈ ગયો છે, એ જ લઈ ગયો છે. અને એ શોધતા શોધતા એટલો થાક્યા, ફરી પાછો પરસેવો થયો અને પરસેવો થયો એટલે રૂમાલ લઈને મોઢું લૂછવા ગયા અને એકદમ ચમત્કાર થઈ ગયો, અછોડો મળી ગયો. ચમત્કાર નથી, ત્યાં જ હતો, પણ એની ઉપર એક આવરણ તમે મૂકી દીધેલું, એ આવરણ હટી ગયું તો તરત અછોડો દેખાઈ ગયો. એમ ભગવાન ગોપીની સામે જ છે, પણ ગોપીને નથી દેખાતા, કારણ એક આવરણ છે. આપણી સામે જ ભગવાન છે. વેદાંત એમ કે છે આપણે ને ભગવાનને હજારો માઇલનું છેટું નથી, ફક્ત બે વેડા જ અંતર દૂર છે. એક વેડું આપણે માયામાં ડૂબેલા છે અને એક વેડું ભગવાન માયાથી પર છે. આ માયાનો પડદો હટી જાય તો ભગવાનનો જય જયકાર થઈ જાય.
તમે દ્વારકાધીશના દર્શન કરવા ગયા, 1 કિલોમીટર ચાલીને ત્યાં જઈને તમે દર્શન દેખાતા નથી. ભગવાન ક્યાં છે, ભગવાન ક્યાં છે, ભગવાન ક્યાં છે? બધા કે હમણાં દેખાશે. ના, નથી, ભગવાન જ ક્યાં છે? જો ને કંઈ દેખાતો જ નથી. ભગવાન તમારી સામે છે છતાં નથી દેખાતા. કારણ ટેરો છે, પડદો છે. અને પડદો જેવો હટી જાય તો કેવા ભગવાનનો જય જયકાર કરીએ છે. બસ માયાના પડદાને હટાવવાનો.